શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે, ત્યારે આપણે ભગવાન શિવની આરાધના પૂજા કરીને પરમ પદની પ્રાપ્તિ થાય, ત્રિલોકધામની પ્રાપ્તિ થાય તે અર્થે મુક્તિના દાતા ભગવાન મહાદેવની આરાધના કરીએ છીએ. કારણ કે શ્રાવણ માસના ઈષ્ટદેવ ભગવાન મહાદેવ છે. મહાદેવની ઉપાસના કરવાથી ભવભવના દુઃખ કષ્ટ મટે છે, ભુક્તિ અને અંતમાં મુક્તિ પ્રાપ્ત થાય છે. ત્યારે ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા આપણે શિવકથા પણ સાંભળીએ છીએ. શિવ મહાપુરાણની કથા સાંભળવાથી કહેવાય છે કે મનુષ્ય શિવપદને મેળવી શકે છે. ઈચ્છિત ફળ આપનાર, પાપોને નાશ કરનાર, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર આ શિવપુરાણની કથા છે. રાજસૂય યજ્ઞ અને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ પણ આપનાર છે. કલ્યાણરૂપ મોક્ષ ધર્મ પામે છે. જેઓ શિવપુરાણ સાંભળે છે, વાંચે છે, તેની દુર્ગતિ કદી થતી નથી. અનેક પ્રકારના દાન યજ્ઞોનું ફળ આપનાર આ શિવપુરાણની કથા છે. ત્રણેય તાપોને સમાવે આધિ, વ્યાધિ, ઉપાધિ એ છે શિવકથા. શિવપુરાણના શ્રવણ પઠનથી મનુષ્ય અનેક પ્રકારના લાભ મેળવી શકે છે એવું મહાશિવપુરાણ છે. આપણે આજથી શિવ મહાપુરાણની કથા સાંભળીશું. અત્યાર સુધીમાં આપણે શિવપુરાણ મહાત્મ્ય સાંભળી ચૂક્યા છીએ. હવે શિવપુરાણમાં 7 સંહિતા છે. તે 7 સંહિતાને નિત્ય એક એક સંહિતાના રૂપમાં સાંભળીશું, જેમાં ભગવાન મહાદેવની વિવિધ કથાઓ અને ઉપદેશો સમાયેલા છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું પહેલી સંહિતા વિદ્યેશ્વર સંહિતા, જેમાં જ્ઞાન સત્રમાં સૂતજીનું શુભાગમન થાય છે. વિષ્ણુ ભગવાન બ્રહ્માજીના વિવાદની કથા અને શિવજીની કૃપાની કથા છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. શિવપુરાણની પહેલી સંહિતાની કથા વિદ્યેશ્વર સંહિતા. બોલો ભગવાન શક્તિપતિની જય. મહર્ષિ વેદવ્યાસજીએ આ પવિત્ર મંગલકારી ગ્રંથના શુભ આરંભકાળે પરમ વંદનીય શ્રી ભોળાનાથનું સ્મરણ કર્યું. વ્યાસજીએ કહ્યું, આ ગંગા યમુનાના સંગમ સ્થાન આગળ પવિત્ર ધર્મક્ષેત્રે પ્રયાગ તીર્થમાં મુનિઓએ યજ્ઞનું આયોજન કર્યું ત્યારે સર્વ મુનિઓ અહીં એકઠા થયા.
તેઓ ઉત્તમ પ્રકારના વ્રતવાળા, સત્યપ્રિય, સત્યશોધક, દયા અને કલ્યાણના નિધિ સમા તેજોમય મુખારવિંદ ધરાવતા હતા. આ મુનિઓમાં પૂજનીય અને વંદનીય શૌનક મુનિ પણ હતા. આ શુભ સમયે સૂતજીનું પણ મંગલ આગમન થયું. તેમના આગમનથી મુનિઓ પ્રસન્ન થયા અને તેમને આવકારી તેમનું પૂજન કર્યું. સૂતજીએ આસન ગ્રહણ કર્યું. આ પછી મુનિ શૌનકે તેમને સંબોધીને પૂછ્યું, હે સર્વજ્ઞ, આપે પરમ વંદનીય મહર્ષિ વેદવ્યાસજી પાસેથી પુરાણ વિદ્યાનું સંપૂર્ણ જ્ઞાન મેળવ્યું છે. જેમ રત્નાકર સાગર શ્રેષ્ઠ રત્નોનું સ્થાન છે, તેમ આપ આશ્ચર્યપ્રદ શ્રેષ્ઠ કથાઓના ભંડાર સમાન છો. હે સૂતજી, આ કલયુગમાં માનવીઓ દુરાચારી, પારકાની નિંદા કરનારા, પરધન મેળવવાની વૃત્તિવાળા અને પરસ્ત્રીમાં આસક્ત ધરાવનારા હોય છે. ક્ષત્રિય, વૈશ્ય, બ્રાહ્મણ અને શૂદ્ર પ્રકારના લોકો પવિત્ર વિચાર ભણી આગળ વધવાને બદલે શાસ્ત્રો અને જ્ઞાનની અવગણના કરી ધર્મભ્રષ્ટ બન્યા છે. સંતાનો માતા પિતા સાથે વેર કરનાર અને કામના દાસ બની જીવે છે. કલયુગમાં સ્ત્રીઓની પણ દુર્ગતિ થઈ રહી છે. તે પતિ, સાસુ સસરા સાથે અપમાનભર્યું વર્તન કરી વ્યભિચારિણી બની જીવે છે. ઉગતા બાળકો પણ ન ભણવાનું ભણી રહ્યા છે. તેમનું આરોગ્ય કથળી રહ્યું છે. પ્રજામાં પાપકર્મનો ઓછાયો ફરી વળ્યો છે. આથી સર્વ લોકોના પાપો તત્કાળ નાશ પામે તેવો કોઈ ઉપાય કૃપા કરીને અમને જણાવો. સૂતજીએ આંખો બંધ કરી ભગવાન શિવનું સ્મરણ કર્યું. પછી તેઓ કહેવા લાગ્યા, હે સાધુ મહાત્માઓ, તમારો આ પ્રશ્ન ત્રણેય લોકનું કલ્યાણ કરનારો છે. તેથી હું મારા વંદનીય ગુરુનું સ્મરણ કરીને તમને ઉત્તર આપીશ, તે તમે સાંભળો. હે વિપ્રવર્ય, શિવ મહાપુરાણ સર્વ પાપોનો નાશ કરનાર અને ઉત્તમ ગતિ આપનાર છે. વળી તે વેદાંત અને સર્વ પુરાણોના સાર પણ દર્શાવે છે. આ જગતમાં શિવપુરાણનો ઉદય થાય નહીં ત્યાં સુધી આ કલયુગમાં ઉત્પાતો થતા રહેશે. જેવો શિવપુરાણનો ઉદય થશે કે મંત્રતંત્રના ભેદ, દેવ દાનવની મૂંઝવણો અને મતભેદો, આ બધા વિવાદોનું શમન થશે. હે બ્રાહ્મણ દેવતાઓ, શિવ મહાપુરાણના પઠન, મનન અને ચિંતનથી અતિ દુર્લભ ફળની પ્રાપ્તિ થાય છે. જે આ પુરાણનો એક પણ શ્લોક સાંભળે કે ભક્તિપૂર્વક પઠન કરે તે જીવન મુક્ત બને છે. જે પાઠક તેનું પૂજન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જે ભાવક અન્યના મુખેથી શિવપુરાણનું પઠન સાંભળે છે તેના પાપો નાશ પામે છે. જે ભાવક શિવપુરાણને વંદન કરે તેના પ્રત્યે તમામ દેવોની કૃપા તેના ઉપર ઉતરે છે. ચૌદશના મંગલમય દિવસે ઉપવાસ સાથે શિવપુરાણ પાઠ કરવાથી પુરસ્સરણનું પુણ્ય મળે છે. ઉપરાંત તે મુક્તિપદને પણ મેળવે છે. જે આ પુરાણની રુદ્ર સંહિતાનો ભાવપૂર્ણ રીતે પાઠ કરે તેનું બ્રહ્મહત્યા જેવું પાપ પણ નાશવંત બની જાય છે. ભૈરવની સામે શાંત ચિત્તે ગંભીર મૌન સાથે રુદ્ર સંહિતાનો દિવસમાં 3 વાર પાઠ કરનારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. કૈલાસ સંહિતા ઓમકારના સ્વરૂપને નિરૂપણ કરનારી હોય સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ પણ તે છે. પ્રભુ શિવ ઉપનિષદરૂપી સમુદ્રનું ભીષણ મંથન કરીને સંહિતા ઉત્પન્ન કરી હતી. તેનું પાન કરીને માનવ અમરત્વ પામે છે. શિવપુરાણમાં કુલ 1,00,000 શ્લોકો હતા. તેને ટૂંકાવીને મહર્ષિ વેદવ્યાસજીએ તેને 24,000 શ્લોકોમાં અને 7 સંહિતામાં નિરૂપી દીધું છે. હે ઋષિઓ, હવે હું તમારી સામે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય એ ત્રણેયની સભર પવિત્ર શિવપુરાણની કથા કહું છું, જે તમે સૌ એકાગ્રચિત્તે સાંભળો. પૂર્વે સૃષ્ટિનું ભ્રમણ કરતાં કરતાં આ કલ્પની શરૂઆતમાં કુલ 6 મુનિઓ જ્ઞાન વિશે વિશદ ચર્ચા વિચારણા કરવા ભેગા થયા અને શ્રેષ્ઠ તત્વની વિચારણા કરતા હતા. તેઓ કોઈ પણ નિર્ણય પર ન પહોંચતા બ્રહ્માજી પાસે ગયા. તેમને નમસ્કાર કરી તેઓ પોતાની મૂંઝવણ રજૂ કરતા કહ્યું, હે પિતામહ, સર્વ તત્વોમાં જૂનું અને શ્રેષ્ઠ તત્વ કયું છે તે જણાવો. બ્રહ્માજીએ કહ્યું, જ્યાં મન સહિતની વાણી પહોંચી શકતી નથી અને પરત ફરે છે તે સર્વોત્તમ તત્વ છે. જેનાથી સઘળા દેવોનું પ્રાગટ્ય થયું છે તે મહાદેવ સંપૂર્ણ વિશ્વના સ્વામી અને સર્વજ્ઞ છે. ભક્તિ સિવાય એમનું દર્શન થતું નથી. રુદ્ર, હરિહર તથા બીજા દેવો પણ તેમના દર્શન માટે ઝંખે છે. તે શિવજીની ભક્તિ કરનાર મોક્ષે જાય છે. તમે સઘળા પૃથ્વી પર જઈ શિવજીને પ્રસન્ન કરવા 1000 વર્ષ સુધી ચાલે તેવા યજ્ઞનો આરંભ કરો, જેથી શિવકૃપાથી વેદોક્ત વિદ્યાનો સાર તેમજ સાધક અને સાધ્યનું જ્ઞાન પ્રાપ્ત થાય. પછી મુનિઓ પરમ સાધ્ય, સાધન અને સાધકના લક્ષણો વિશે પૂછતા બ્રહ્માજીએ કહ્યું, શિવપદની પ્રાપ્તિ એટલે સાધ્ય, શિવની સેવા એટલે સાધન. જેને નિત્ય નૈમિત્તિક વગેરે કર્મોના ફળની આશાનો ત્યાગ કર્યો હોય તે સાધક છે. વેદોક્ત કર્મ કરી તેનું ફળ શિવજીને અર્પણ કરવાથી શિવપદ પ્રાપ્ત થાય છે. સર્વને એમની ભક્તિ પ્રમાણેનું ફળ મળે છે. પ્રભુ શંકરે કહ્યું છે કે સાધકે શિવકથા શ્રદ્ધાથી સાંભળવી, વાણી વડે એકલતાથી કીર્તન કરવું અને એકલીન ભાવે શિવજીનું ધ્યાન ધરવું. આ પ્રમાણે સાધના કરીને સાધન મેળવો. પ્રથમ ગુરુના મુખે આ પવિત્ર કથાનું શ્રવણ કરી પછી કીર્તન કરો. ત્યારબાદ મનન કરતાં કરતાં ક્રમશઃ ભાવપદને પ્રાપ્ત કરવું. આ પ્રકારનો અભ્યાસ સાધકને અઘરો લાગશે. જોકે છેવટે આદિથી અંત સુધી સઘળું કલ્યાણકારી અને મંગલરૂપ થશે. શરીરની વ્યાધિઓ મટશે. સાધકને દિવ્યાનંદની પરમાનુભૂતિ થશે. પછી બ્રહ્માજીએ મુનિશ્રીઓને શ્રવણ, મનન, કીર્તનની વિગતો વિશે જણાવતા કહ્યું, સજ્જનો, પંડિતો, જ્ઞાનીઓના સમાગમથી પ્રથમ શ્રવણ લાભ મળે. પછી તેનું મનન કરવું એટલે ઈષ્ટનું ભાવપૂર્ણતાથી પૂજન કરવું, નામ જપ કરવા અને પછી જ તેનું કીર્તન થાય છે. ઋષિઓએ પૂછ્યું, હે સૂતજી, આપે મુક્તિ મેળવવા માટે શ્રવણ, મનન અને કીર્તન એમ ત્રણેય સાધનો કહ્યા, પરંતુ એ ત્રણેય સાધનો જે માનવી માટે અશક્ય હોય તેને શી રીતે મોક્ષ પ્રાપ્ત થાય? સૂતજીએ કહ્યું, જો ઉપરના ત્રણેય સાધનો ન થઈ શકે તેમ હોય તેવા સાધક માત્ર શિવલિંગ અને મૂર્તિના પૂજનથી મુક્તિ પામ્યા છે.
મુનિ શૌનક બોલ્યા, બીજા દેવોની મૂર્તિની જ પૂજા કરાય છે, જ્યારે શિવજીને લિંગ અને મૂર્તિ બંનેમાં પૂજન કરાય છે, તેનું કારણ શું હશે? સૂતજી બોલ્યા, ભગવાન શિવ બ્રહ્મરૂપ અને નિરાકાર હોવાથી તેમની પૂજામાં લિંગને વેદમાન્ય ગણ્યું છે. વળી તે સાકાર હોવાથી તેમની મૂર્તિની પણ પૂજા થાય છે. આ રીતે ભગવાન શિવ નિરાકાર અને સાકાર બેય સ્વરૂપે પૂજાય છે અને તેના દ્વારા મોક્ષ પ્રાપ્ત થાય છે. જ્યારે બીજા દેવો બ્રહ્મ સ્વરૂપ ન હોવાથી તેમની આરાધના કોઈ લિંગ ચિહ્નમાં થતી નથી. તેઓ સાકાર છે એટલે માત્ર મૂર્તિ રૂપે જ પૂજાય છે. અગાઉ મહાકાળ નામક કલ્પના સમયમાં બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ ખડો થયો. બંનેને અભિમાન થયું કે હું જ મોટો છું, બીજા નાના. બ્રહ્માનું કહેવું કે હું જગતનો સર્જનકારક સર્જક છું, જ્યારે વિષ્ણુ કહે તમે તો મારી નાભીની ભીતરમાંથી ઉત્પન્ન થયા, તેથી તમે તો મારા પુત્ર ગણાવ. આ બાબતે બંને વચ્ચે ખૂબ ટપાટપી થઈ. અંતે બંને યુદ્ધ માટે પણ તૈયાર થયા. બંને પોતપોતાના વાહન પર બેસી સામસામે આવી ગયા ને પ્રહારો શરૂ થવા લાગ્યા. તેમનું ભીષણ યુદ્ધ જોઈ સઘળા દેવો ત્રિશૂળધારી મહાદેવ પાસે જઈ તેમની સ્તુતિ કરી. મહાદેવે કહ્યું, હે પુત્રો, બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચેના ભીષણ જંગથી હું અજાણ નથી. હું તેમને શાંતિના માર્ગે લઈ જવા આવું છું. આમ કહી તેઓ પાર્વતી તથા અન્ય ગણોની સાથે યુદ્ધના સ્થળે આવ્યા. તેઓ અદૃશ્ય સ્વરૂપે યુદ્ધને નિરખવા લાગ્યા. યુદ્ધે ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હતું. જો આ સ્થિતિ વધારે સમય રહે તો અનર્થ થઈ જાય. તેથી કરુણાસાગર શિવજીએ તે યુદ્ધને અટકાવવા માટે અગ્નિના મોટા વિશાળ થાંભલાનો આકાર ધારણ કરી બંને વચ્ચે નિષ્કલ સ્વરૂપે ઊભા રહ્યા. આ જોઈને બ્રહ્મા અને વિષ્ણુ શાંત પડ્યા અને વિચારવા લાગ્યા કે આ અદ્ભુત આકાર શેનો હશે? તે શું હશે? આ થાંભલાનો ઉપરનો અને નીચેનો છેડો ક્યાં છે તે આપણે જોવું જાણવું જોઈએ. આમ વિચારી વિષ્ણુએ વરાહનું અને બ્રહ્માએ હંસનું રૂપ ધારણ કરી થાંભલાનું મૂળ શોધવા લાગ્યા. બંને જણાએ ઘણા ખાખાખોળા કર્યા, આમતેમ ફર્યા, ઊંચા નીચા થયા, પણ થાંભલાનો છેડો ક્યાંય મળી શક્યો નહીં. ભગવાન સદાશિવે બંનેની નિષ્ફળતા પર સ્મિત ફરકાવ્યું.
તેમના માથાના ડોલનથી કેવડાનું ફૂલ ખર્યું, જેને બ્રહ્માજી નિહાળી ગયા. બ્રહ્માજીએ કેવડાના ફૂલને ખરતું જોઈ પુષ્પોના મહારાજને પૂછ્યું, તું ક્યાંથી પડે છે? ત્યારે કેવડાએ જણાવ્યું, હું તે થાંભલાના મધ્ય ભાગમાં ઘણા સમયથી રહું છું. જોકે હજી મારી યાત્રા હજી પૂરી નથી થઈ. બ્રહ્માજીને કેવડાના ફૂલને વિનંતી કરી, તું મારી સાથે આવી વિષ્ણુને જણાવ કે બ્રહ્માએ થાંભલા ઉપરનો છેડો શોધી કાઢ્યો છે અને તેનો હું સાક્ષી છું. આમ કહી તે કેવડાને લઈને વિષ્ણુ આગળ આવ્યા અને ખોટી હકીકત જણાવી અને તેમાં કેવડાએ ખોટી સાક્ષી પણ પૂરી. કપટની આવી ચાલ જોઈ થાંભલામાંથી સદાશિવ પ્રગટ થયા. તેમને જોઈને બ્રહ્માજી દોડીને તેમના ચરણમાં ઝૂકીને ક્ષમા માગવા લાગ્યા. મહાદેવે કહ્યું, હે વિષ્ણુ, તમારી સત્યતા પર હું ખુશ છું. તમને મારી ભક્તિ પ્રાપ્ત થશે. તમારી મારાથી અલગ પ્રતિષ્ઠા થશે અને પ્રજાજનો ઉત્સાહભેર તમારી પૂજા કરશે. પછી બ્રહ્માજીનો ગર્વ ઉતારવા મહાદેવે પોતાની ભમરોની વચ્ચેથી ભૈરવને પ્રગટ કરી તેને આજ્ઞા આપી, તું તલવારથી બ્રહ્માની પૂજા કર. ભૈરવે તરત તલવાર ઉગામી બ્રહ્માનું પાંચમું મુખ કાપી નાખ્યું, જે મુખથી બ્રહ્માએ અસત્ય ઉચ્ચાર્યું હતું. ફરી ભૈરવે તલવાર ઉગામી તરત જ બ્રહ્મા તેના ચરણોમાં પડી ધ્રુજતા ધ્રુજતા વિનવણી કરવા લાગ્યા. વિષ્ણુજીએ મહાદેવને વિનંતી કરી તેથી મહાદેવે ભૈરવને રોક્યો ખરો, પણ બ્રહ્માજીને તેમણે શ્રાપ આપ્યો, હે બ્રહ્મા, તમે ઠગાઈ લુચ્ચાઈ કરીને અભિમાનમાં શોષણ અર્થે જૂઠું બોલ્યા, માટે લોકોમાં તમારો આદર સત્કાર અને ઉત્સવ પ્રતિષ્ઠા થશે નહીં. તેથી જ બ્રહ્માજીના મંદિરો જોવા મળતા નથી કે તેમના ઉત્સવ પ્રતિષ્ઠા જેવા પ્રસંગો પણ થતા નથી. બ્રહ્માજીએ પોતાની ભૂલ બદલ મહાદેવની ક્ષમા માંગી ને તેમની પ્રાર્થના કરી પ્રસન્ન કર્યા એટલે મહાદેવે તેમને વરદાન આપ્યું, તમે યજ્ઞોમાં હંમેશા અગ્રસ્થાન મેળવશો. તમારા વિના યજ્ઞ નિષ્ફળ થશે. પછી મહાદેવજીએ કેવડાને પણ શ્રાપ આપ્યો, હવે પછી ક્યારેય લોકો મારી પૂજામાં તારો ઉપયોગ કરશે નહીં. કેવડાએ પોતાની ભૂલ બદલ માફી માંગીને શિવજીની સ્તુતિ કરી. તેથી શિવજીએ કહ્યું, હું તને કદી ધારણ કરીશ નહીં, જોકે તું મારા ચંદ્રમાની જેમ રહી શકીશ.
શ્રી શિવ મહાપુરાણ મહાત્મ્ય કથા નામની વિદ્યેશ્વર સંહિતા નામનો અધ્યાય પૂર્ણ થાય છે. બોલો ભગવાન શક્તિપતિની જય. તો મિત્રો, આજે આપણે સાંભળ્યું વિદ્યેશ્વર સંહિતા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.